આજે જેમને દાન જાહેર કર્યું છે એવા રતનસિંહ બિહોલા ઊંચા.
સાથે સજ્જ થયા હતા અમે, પણ આવી કલ્પના નથી કે ખરેખર તાપ એટલો ગરમી પડશે, એટલે એ બદલ અમે માફી માંગીએ છીએ. ફરીથી આવી ભૂલ નહીં થાય.
સાથે ખાસ વિનંતી કે કદાચ આ લિસ્ટની અંદર અમારાથી ભૂલ થઈ ગઈ હોય, નામ ન બોલાયું હોય અને આપ અહીંયા પધાર્યા હોય તો પ્લીઝ અમને માફ કરશો.
એનું એલિવેશન બતાવ્યું છે. એમાં ગ્રાઉન્ડ ફ્લોરમાં હંડ્રેડ કેપેસિટીનું ક્લાસરૂમ લીધું છે આપણે. પછી રીડિંગ રીડિંગ લાઇબ્રેરી લીધી છે, ચાલીસ કેપેસિટીની છે. કોમ્પ્યુટર લેબ છે ટેન પર્સન્ટ કેપેસિટીની. પછી કિચ ડાઇનિંગ એરિયા છે ચાલીસ પર્સન્ટની કેપેસિટીનું. પછી વોર્ડર રૂમ, કોમન ટોયલેટ છે બોયઝ ગર્લ્સ. પછી ફર્સ્ટ ફ્લોર ઉપર ગર્લ્સ રૂમ છે, અ, દસ અ, દસ ગર્લ્સ રૂમ છે, પર રૂમ ફોર કેપેસિટી. અને સેકન્ડ ફ્લોર ઉપર રૂમનું અરાઉન્ડ ફોર લાખ છે. ડાઇનિંગ એરિયાનું ટ્વેન્ટી ટુ લાખ છે. કિચનનું છે ફિફ્ટી લાખ છે. ફિફ્ટીન.
મહેમાનોનું સ્વાગત કરું છું. જય માતાજી. અહીંયા પધારેલ ભાઈઓ તથા બહેનોનું હું સ્વાગત કરું છું. જય શ્રી રામ, જય એકલંજી, જય રાજપૂતાના. માનનીય આગેવાનો, સમાજના વરિષ્ઠજનો, મારા ભાઈઓ અને બહેનો, આજે આપણે અહીં ભેગા થયા છીએ એક પવિત્ર હેતુ માટે, આપણા રાજપૂત સમાજને વિકાસ, એકતા અને દાનની પરંપરા આગળ વધારવા માટે.
માત્ર એક જાતિ નથી, એ તો એક સંસ્કાર, એક
ઇતિહાસની પરંપરા છે. સુરવીરતા સાથે દયા, બલિદાન સાથે કરુણા, એ જ તો આપણા રાજપૂત રક્તની ઓળખ છે. મહારાણા પ્રતાપ પોતાના રાજ સિંહાસન કરતા પ્રજાનું કલ્યાણ વધારે મહત્વનું માન્યું હતું.
અને હજારો રાજપૂતોએ પોતાના પ્રાણો ત્યાગ્યા પણ સ્વાભિમાન
માતા પદ્મિનીએ સન્માન માટે પોતાનો જીવ અર્પણ કર્યો હતો. માન કદી ન છોડ્યો. આજના યુગમાં સાચો સંઘર્ષ, ભાઈઓ અને બહેનો, આજનો યુગ તલવારનો નથી, આજનો યુગ શિક્ષણ અને એકતાનો છે, સેવાનો છે. આપણે આ બાળકોને શિક્ષિત બનાવવાનો છે, યુવાનોને રોજગાર આપવાના છે અને સમાજને નબળા વર્ગને સહાય આપવાની જરૂર છે. આજના સમયમાં આ જ યુદ્ધ છે અને આ યુદ્ધ વિજય મેળવવાનો એ સહાય કરીએ, કોઈ વૃદ્ધને માન આપીએ, કોઈ યુવકને યોગ્ય માર્ગ બતાવીએ, એ પણ દાન જ છે.
જ્યારે આપણે કોઈ બાળકને શિક્ષણ માટે
દરેક રાજપૂત જો નક્કી કરે કે હું દર વર્ષે એક જરૂરિયાતમંદ બાળકના શિક્ષણનો ખર્ચ ઉઠાવીશ, તો આપણી પેઢી શિક્ષિત, સશક્ત અને સ્વાવલંબી બની જશે. જે આગળ વિશેષ બિલ્ડિંગ આપણે બનાવવા જઈ રહ્યા છે એની જે વિગતવાર માહિતી આપી, આ બેનર બી લગાવેલા છે ગ્રુપની અંદર, આપણે પ્લાન બી પીડીએફ મોકલેલી છે, બરોબર. તે જોતા જો આપને રૂમના દાતા થવું હોય, જે ગર્લ્સ હોસ્ટેલ અને બોયઝ હોસ્ટેલ બનાવવાના છે એના જો રૂમના દાતા થવું હોય તો પાંચ લાખ એકાવન હજાર નક્કી કરેલા છે. લેક્ચર રૂમ, જે આપણો બાળકો ભણવા માટે જે લેક્ચર રૂમ બનાવવામાં આવશે એ પંદર લાખ, એના દાતા જો બનવું હોય તો પંદર લાખ એકાવન હજાર નક્કી કરેલા છે. લાઇબ્રેરીના દાતા થવું હોય, મહિલાઓ માટે સ્વાવલંબન યોજનાઓ શરૂ કરીએ. જ્યારે દરેક ખૂણામાં પ્રકાશ ફેલાશે ત્યારે એ પ્રકાશ આખા રાજપૂત તેજસ્વી બનાવશે. આ સાથે મારી વાત હું છું.
જે છે એને આપણે એક બેડ, એક કપબોર્ડ, પંખો, ટેબલ, ખુરશી અને જો જરૂરિયાત હશે, આપ સૌનો સાથ સહકાર મળશે તો આપણને એવી આપણે એમને બીજી અન્ય ફેસિલિટી પણ આપીશું.
જય માતાજી, જય સંસદ.
અંદાજિત હોસ્ટેલ રૂમ છે, લાઇબ્રેરી છે, ભોજનખંડ છે, મુખ્ય ભવન જે છે એના મહાવીરસિંહે આપણને આંકડાઓ આપ્યા. આમ જોવા જઈએ તો કોઈ બહુ મોટી રકમ નથી. આ જે આંકડા આપ્યા છે એ એકચ્યુઅલ ફિઝિકલ આંકડા નથી, ખર્ચ વધારે છે, પણ આપના તરફથી અમને સાથ સહકાર મળે, સહાય મળે એટલે થોડા આંકડા જે છે અમે ઓછા કરીને મૂક્યા છે. આપની સમાજના કન્સ્ટ્રક્શન અથવા એન્જિનિયરિંગના કાર્ય સાથે સંકળાયેલા જે આપણા ભાઈઓ છે એમને મેં આહવાન કરેલું કે આપ અમને સહકાર આપો, સાથ આપો. જેમાંથી કેટલાક આપણા અનુભવી મિત્રો છે, એન્જિનિયરો છે, કન્સ્ટ્રક્શનનું જે કામ જાણે છે, એમાંથી ઘણા બધાએ અમને સહકાર આપવાની ખાતરી આપેલી. વિશેષ આ જે સમિતિ છે બાંધકામ સમિતિ, એનો સંયોજક તરીકે અમે મહાવીરસિંહ જોદ્ધાને રૂમેલા અને એમને કીધેલું કે ભાઈ આપણા સમાજના કોઈ પણ એન્જિનિયર હોય, સિવિલ કોન્ટ્રાક્ટર હોય, સિવિલનું કામ કરતા હોય તો તમે એમનો સંપર્ક કરો, તમે મહાવીરસિંહનો સંપર્ક કરો અને
એકબીજાને મળવા, આપણા સમાજને આગળ વધે તે માટે અહીં પ્રેમ અને સ્નેહના બંધનને વધુ મજબૂત બનાવવા માટે ભેગા થયા છીએ. આવા સુંદર મિલન માટે આયોજકો અને અહીં ઉપસ્થિત દરેક જણનો હું દિલથી આભાર માનું છું. બીજી વાત કે સ્નેહ મિલન, તો સ્નેહ મિલન શા માટે થાય? તો સ્નેહ મિલન એટલા માટે થાય કે મારા પરિવારમાં ઉદ્યોગપતિ છે જે આર્થિક કેપેબલ છે, એ વ્યક્તિને ખબર પડે કે મારા પરિવારમાંથી કોણ પાછળ રહી ગયું છે, મારા પરિવારમાંથી કોણ પાછળ રહી ગયું છે, કોણ એવો વ્યક્તિ છે જે માર ખાઈને ખાવાનો થાય છે, એનો હાથ પકડીને પોતાનું સ્થાન તરફ દોરી જવું એ અર્થ સ્નેહ મિલન છે. આ સ્નેહ મિલનનો માત્ર એક જ ઉદ્દેશ છે.
સમાજ એટલે શું? તો જે સમાજમાં આપણે જન્મ લીધો છે તેનું આપણા પર ઋણ છે. એના વિકાસ માટે આપણે યથા યોગદાન આપવું જોઈએ. સમાજવાદી વિચારધારાને સમર્થન આપવું જોઈએ. સમાજવાદીના ચાર પાયામાં સાથે જોડાયેલું છે અને સમાજને મજબૂત બનાવે છે: સંસ્કાર, સંસ્કૃતિ, એકતા અને સત્કર્મ. સમાજમાં દરેક આનું ધ્યાન રાખે તો સમાજ ચોક્કસ વિકાસ પામે છે. સંસ્કાર સમાજનો પહેલો પાયો છે. આપણા દીકરા દીકરીને આપણી જ્ઞાતિના
મારા સાદર પ્રણામ. આજના પ્રસંગે અમને ઊભો અમારા મોડાસાના રાજપૂત સમાજ મહિલા મંડળ વતીથી મને જે બે શબ્દો કહેવાનો અવસર આપ્યો એ માટે આપણા સમાજના આગેવાનોનો હું હૃદયથી આભાર માનું છું. આ સ્નેહ મિલન પ્રસંગમાં હું અમારા મંડળ, અમે રાજપૂત સમાજનું મંડળ ચલાવીએ છીએ મોડાસામાં, અને એ સમા મંડળ વતીથી હું બે શબ્દો કહેવા માંગુ છું. અને મારા તે આ તો પહેલો પ્રસંગ છે બોલવાનો, કદાચ કંઈ ભૂલચૂક થાય તો માફ કરશો. આજ આ સ્નેહ મિલન પ્રસંગમાં અને આપણા એ એ જગ્યા ઉપર આજે આપણે બે, કારણ કે એ માટે આપણે બાપુ શ્રી મુક્તાનંદ બાપુને યાદ કરી અને એમને વંદન કરીએ કે એમણે આપણા સમાજના યોદ્ધાઓને એટલી બધી હિંમત આપી.
એ માટે તો બહુ જ આમ આનંદની લાગણી કરવી જોઈએ.
હજી પણ એમના આશીર્વાદથી જે આપણું કાર્ય બાકી છે એ પણ પરિપૂર્ણ થશે. હવે આપણા અમારા મંડળના સભ્યો છે એમનો, અને હું તો ના, મારી ઉંમર તો ઘણી બધી નાની છે, પણ મારા જે વડીલ માતાશ્રીઓ છે એ આજ બધા સ્ટેજ જગ્યા ઉપર પોતપોતાની જગ્યા ઉપર ઊભા થઈ જાઓ અને એમનો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું પડે કે એમણે આજે આટલી છૂટ આપી ત્યારે એ બે ચાર કલાક બગાડી અને બહાર નીકળી શક્યા. અને આ કાર્ય અમે મંડળ ચલાવીએ છીએ, પણ અમારો મુખ્ય ઉદ્દેશ એવું છે કે અમે સમાજ માટે અમારાથી કંઈ પણ ફૂલ લઈને ફૂલની પાંખડી જે પણ યથાશક્તિ અમારથી બનશે એ દાન આપશું. અને હજી લગભગ વર્ષ દોઢ વર્ષ જ થયું છે ત્યાં સુધી અમે બે જગ્યાએ તો દાન આપ્યું અને હિંમતનગર સમૂહ લગ્ન થયો ત્યાં પણ અમે દાન આપ્યું હતું.
હજી હાલની ઘડીએ પણ મારું બેંક બેલેન્સ લગભગ પંચ્યાસી હજાર જેવું તો છે જ.
એટલે આ માટે અમારા મંડળના સભ્યોનો, અને બીજું કે અમે ગામે ગામ બધે આપણા સમાજમાં જ ભજન કરીએ છીએ. ભજન તો એક નિમિત્ત છે, ભજનનું બહાનું લઈને અમે એક અમારું મોડાસાનું મહિલા મંડળનું સંગઠન ઊભું કર્યું છે કે જે સંગઠનથી ક્યાંય પણ અમારા મહિલા મંડળની જરૂર પડે તો અમારું સંગઠન હાજર રહેશે. એ માટે આપના દાતાઓના, આપના સમાજના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર.
બધાને ખમા ઘણી.
જય માતાજી.
આમ તો ભાઈ શ્રી શૈલેન્દ્રસિંહ, જે મારા કઝિન છે, એમને મને લગભગ પોણા દસે ફોન કર્યો હતો. એકચ્યુઅલી મારા ધ્યાન જ નહોતું કે આજે રાજપૂત સમાજનું સ્નેહ મિલન છે.
શિક્ષણમાં લગભગ છવ્વીસ વર્ષથી જોડાયેલી છું. મૂળ ગેડ ગામની વતની છું. સર્વિસ ચાલુ છે. આસિસ્ટન્ટ ટીચર તરીકે ત્રણ વર્ષ Shri B D Rathod sir retire થયા ત્યારે ઇન્ચાર્જ આચાર્ય તરીકેનો હવાલો મેં સંભાળેલો, પણ અત્યારે લીગલ આચાર્ય શ્રી આવી ગયા છે એટલે હાલ હું આસિસ્ટન્ટ ટીચર છું.
વચ્ચે
ખૂબ સુંદર આયોજન, કારણ કે કહેવાય કે બીજી કોમનું પંચ હોય પણ આપણા રાજપૂત સમાજ જેવું થાય એ મોટાભાગે ઓછું જોવા મળે. અને અહીંયા આપણે પણ એક સમાજને એકત્રિત કરી અને એક સુંદર કામ કામની સાથે સાથે એક ભવનનું નિર્માણ કરવા જઈ રહ્યા છીએ, ત્યારે આપણે પૂરી શક્તિ લગાવીને આમાં સહયોગ આપવો જોઈએ અને આપીશું. કારણ કે આપણો ઇતિહાસ ગવાહ છે કે જ્યારે જ્યારે
આપણા સમાજના મારા વડીલો, ભાઈઓ, બહેનો, બાળકોને, જે પણ યુવાધન અહીંયા આ પ્રસંગે ઉપસ્થિત છે, તમામને મારા જય માતાજી. માફ કરશો, હું થોડી કાર્યક્રમમાં લેટ આવી છું અને કોઈ પ્રસંગને અનુરૂપ કોઈ ખાસ મારી બોલવાની તૈયારી પણ નથી. પણ અમુક વાર એવું હોય છે કે આપણું આપણે પ્રિન્સિપલ મેડમ આવ્યા, તેમણે બહુ સારી વાત કરી. આપણા સમાજમાંથી જે દૂષણો દૂર કરવાના છે તેની પર બિઝનેસમાં જ્યાં પણ આપણે ઈચ્છીએ ત્યાં આગળ વધી શકીએ એમ છીએ. ઘરમાં દીકરો કે દીકરી બંને હોય, બંનેને તમામ પ્રકારનું નોલેજ આપો. પરિવારમાં દીકરી છે તો એને આ જ રીતે શીખવવાનું અને દીકરો છે તો આ જ રીતે શીખવવાનું. એ હવે ભેદભાવ દૂર કરવો પડશે. તમે મારું પોતાનું ઉદાહરણ જુઓ છો, મેડમે જેમ કહ્યું, હું પણ સિંગલ છું.
સાસરીમાં હોય પણ એ
પોતાના પગ પર હોય તો પોતે કમાઈ પણ શકે, પરિવારને સાથે ખભે ખભો મિલાવી શકે. એને એટલી નિર્ભર ક્યારે ના બનાવો દીકરીઓને કે આપણને બોજ લાગવા માંડે. દીકરો અને દીકરી એમાં બહુ એટલો વિશેષ ફરક નથી, એનું ખાલી ફિઝિકમાં ફરક છે, બાકી એ બધી જ જગ્યાએ અત્યારે મહિલાઓ એટલી જ આગળ છે, એ આપણે બધા જ જાણીએ છીએ. એકેડમીમાં મારી ડ્યુટી છે. અહીંયા બીજા પણ અધિકારીઓ જે હાજર છે, આપણે અહીંયા ગોહિલ સાહેબને બીજા બે અધિકારીઓ છે, અહીંયા આપણા મોડાસામાં જ પોસ્ટેડ છે, અમુક વાર મારે મળવાનું પણ થાય છે. આવા ઘણા એક્ઝામ્પલ આપણી આજુબાજુમાં છે કે જેને જોઈ આપણે ભાઈઓ હોય કે બહેનો, તમામે કંઈક આપણે એનાથી શીખવાનું છે કે એ લોકો કઈ રીતે મહેનત કરીને આગળ આવ્યા છે. તો આવી રીતે દરેક ક્ષેત્રમાં પોતાની જેટલી મહેનત થાય એ કરો. આપણે સક્ષમ જ છીએ અને જે આપણે વસ્તુ વિચારી છે તો બાળકોને સારું ભણાવો, વ્યસનોથી આપણે બધા દૂર રહીએ.
ભોજનને થયો છે ને સમય?
લગભગ એક વાગવા એક વાગવા આવ્યો છે, એટલે મારા પુરોગામી વક્તા ના નૂતન વર્ષના સ્નેહ મિલન રાજપૂત સમાજ અરવલ્લીમાં ઉપસ્થિત સન્માન્ય મંચ, પૂજ્ય વડીલો, વ્યક્તિગત નામ મારા દેવી દેવથી પણ દુર્લભ એવી મારી પૂજ્ય બહેનો અને નાના ભૂલકાઓ, મારા પુરોગામી વક્તાઓએ ખૂબ સરસ વાત કરી છે. એમાં બિહોલા સાહેબ, મનીષા બા તો એ અમારા ગામના ભાણેજ છે, એટલે એ અમારું કુશ્તીનું પણ ગૌરવ કહેવાય. એમને ઘણી બધી સારી વાતો કરી છે. સમાજ ભવન માટે જેને બીડું ઉપાડ્યું છે એવા આદરણીય ગોવિંદસિંહજી, મહેન્દ્રસિંહજી અને એમની પૂરી ટીમને હું હૃદયપૂર્વક પહેલાં તો પણ સૌથી મોટું સમયનું દાન, ગામે ગામ જવું અને દરેકને આ આની અંદર મોટિવેટ કરવા, એનું પ્રત્યક્ષ ઉદાહરણ જો આ આજે આ સંખ્યા જોતો જ લાગે છે કે એમની મહેનત એ ગઈ નથી. એટલે પરમ કૃપાળુ ભગવાન શામળાજી અને માતાજીને પણ પ્રાર્થના કરે કે એમને આખી ટીમને ખૂબ શક્તિ આપે પ્રવાસ કરવાની. ઘણી વખતે અમારી ઉપર ફોન આવતા હોય છે, અમે પણ ફોન નથી ઉપાડી શકતા, કોકની કોક જગ્યાએ બેઠેલા હોઈએ એટલે.
ની આપ સબને ખૂબ ખૂબ શુભકામના. હું ઘણી વખતે કંઈક બોલતો હોય તો મારી ટીમ મને ના પાડતી હોય છે કે આ શબ્દો તમારે નહીં વાપરવાના એમ. એટલે હું એક સારો વક્તા નથી, પણ એક સારો કાર્યકર છું, ક્ષત્રિય યુવક સંઘનો કાર્યકર છું. એટલે ક્ષત્રિય યુવક સંઘનો કાર્યકર કોઈ દિવસે પીછેહટ કરતો નથી.
અને તનસિંહજીના એટલું બધું માર્ગદર્શન છે એટલા બધા આશીર્વાદ
તનસિંહજીના અને મુક્તાનંદ બાવજીના કે એમના એક એક શબ્દ જે આપણે ગીતામાં આપણે ગાઈએ છીએ કે ક્ષત્રિય કુળ મેં જન્મ લીયા તો ક્ષત્રિય કે હિત મેં જીવન બિતાવું, આ કંઈક આપણે ગાવા માટે નથી રહ્યું. આ આપણે આપણા ઘરની અંદર એક એક વખતના માટે આપણે આરતી નહીં કરીએ તો ચાલશે, પણ જે દરેકના જીવનની અંદર ઉતારશો તો હું ગેરંટી આપી કહું છું કે તમે કોઈ જગ્યાએ એ તમારું કોઈ આડું અવળું કોઈ પગલું ભરશો કે કોઈ કામ અવળું કામ નહીં કરી શકો, એની પૂરેપૂરી ખાતરી આપું છું.
છે એ દરેકના ઘરની અંદર, દરેકના મોબાઈલની અંદર અને
તનસિંહજીએ કીધું છે કે ઇસ બંદે કી ફરિયાદ તુમ ઘર ઘર તક સુના દેના, કે આપણે આપણા બોતેર કે જેટલા ગામ છે, આપણે પહેલી વાત તો એક પ્રશ્ન ઘણા વખતે મને નહીં, આ ફક્ત તમામના શિક્ષણ માટે જ અમે મહેનત કરી રહ્યા છીએ.
અરવલ્લી જિલ્લા રાજપૂત સમાજ છે આનું આ કરી રહ્યા છે.
શિક્ષણ અમારો પહેલો ઉદ્દેશ છે.
આ કામ કરતા પહેલા સૌથી પહેલા કોઈ બી વસ્તુનો પાયો નાખવો પડતો હોય તો એના આપણે પહેલે પૂરી તૈયારી કરવી પડતી હોય છે. એટલે સૌથી પહેલા જ્યારે અમારા માલપુર તાલુકાનું એક સંગઠન ચાલતું હતું અને વિનયસિંહ એમને એમને લગભગ વીસ વર્ષથી અત્યારે કન્ટિન્યુ ચાલે છે અને ખૂબ કામ થઈ રહ્યું છે.
હું જ્યારે રજા ઉપર આવતો, હું જોતો કે આ એક સરસ સરસ.
પણ મેં એમને વાત કરી કે ભાઈ આ તાલુકા લેવલે છે, આનો વિકાસ નહીં થાય, આપણે આના જિલ્લા લેવલે કામ કરીએ અને એનો પૂરેપૂરી જેટલી બી હશે હું મારું મહેનત કરીશ. પણ મેં પહેલા મારા પરિવારને સૌથી પહેલા કન્વિન્સ કર્યા કે ભાઈ હું આ કામ બીડું હાથમાં ઉપાડવા જઈ રહ્યું છું, પણ મને જો સાથ સહકાર આપશો તો મેં મારા મોટા ભાઈ રૂપિયા આપશો તો હું આ હાથમાં બીડું ઉપાડીશ.
વાત કરી પરિવારને કે કમસે કમ મને એક કરોડ
અને એમને એક કરોડ નહીં, હું તો કહું છું આપણી કોઈ કમી જ નહીં રહે એમ. એટલી હું પૂરી અમારા એમના ગુરુજીના એટલા બધા આશીર્વાદ છે કે આપણે એ ગુરુજીએ એટલા મને એક શબ્દો કીધા છે કે તમે કરો નિર્માણ, તમે જેટલું ભેગું કરશો એટલું અમે અહીંથી આપીશું.
ભાઈએ વાત કરી હમણાં કે ના ના ટાઈમ જ ટાઈમ છે, પણ નવા નવા હજુ જ્યાં સમાજ એકઠો થતો હોય, સંગઠિત થતો હોય, અને એમાં પછી જો આપણે આટલું બધું પ્રેશર પહેલે શરૂઆતથી જ કરીશું તો બધાને થોડી તકલીફ પડશે. એટલે માફ કરજો, હવે આજે પહેલી વખત છે, બીજી વખત હું ગોવિંદસિંહભાઈને જરા વિનંતી કરીશ કે આપણું પ્લાનિંગ થોડુંક વ્યવસ્થિત કરજો કે જેનાથી ટાઈમ મર્યાદા, સમય મર્યાદામાં બધું કામ પૂરું થાય. રાજપૂત સમાજ વિકાસ ટ્રસ્ટ અરવલ્લી જિલ્લાના સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત બિરાજમાન મંચસ્થ મહેમાનો, સૌ અરવલ્લી જિલ્લા તેમજ બહારથી પધારેલા રાજપૂત ભાઈઓ, બહેનો, માતાઓ, સૌને મારા જય માતાજી. પહેલો તો હું ખરેખર ગોવિંદસિંહભાઈ, વિનયસિંહભાઈને આ બધાની જે મહેન્દ્રસિંહ એમની ટીમ છે એ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીશ. આપ સૌ આટલી તકલીફ લઈને હજુ બેઠા છો અને રસ દાખવ્યો છે આટલી મોટી સંખ્યામાં. અરવલ્લી જિલ્લામાં કંઈ બહુ મોટી વસ્તી નથી, એમ છતાં આટલી સંખ્યામાં હાજર રહ્યા છો, એટલે આપના સૌને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. આપણો અરવલ્લી જિલ્લો થોડો પાછળ છે બીજા જિલ્લાઓની સરખામણીમાં, નવો નવો બનેલો છે અને એમાં આજે ગોવિંદસિંહભાઈની એમની ટીમથી જે આગળ વધી રહ્યા છે, જે કામ થઈ રહ્યું છે, ખરેખર પ્રશંસાને પાત્ર છે. ગોવિંદસિંહભાઈએ બહુ સરસ સવાલ નહીં ઉપસ્થિત કરવો જોઈએ. કામ કરીએ, સમાજ કોનો? આપણો પોતાનો છે. આપણે પોતાનું પરિવાર હોય, કુટુંબ હોય, ગામ હોય, સમાજ હોય, એના માટે એક એક આપણા સભ્ય છીએ. માણસ છે સામાજિક પ્રાણી છે અને સમાજ એક યુનિવર્સિટી છે. સમાજ આપણને બધું શીખડાવે છે. સમાજ છે તો જ આપણે છીએ, બાકી આપણી કોઈ ગણતરી નહીં થાય. આપણે અન્ય સમાજોની વાત કરીએ, બહુ સંગઠિત થયા છે, એનો વિકાસ કેટલો ક્યાંથી ક્યાં પહોંચ્યો છે આપણે એની નોંધ લેવા જેવી છે. આપણે પણ એમાંથી શીખીએ, સંગઠિત થઈએ. મનુષ્ય જન્મ કંઈ વારે વારે મળતો નથી, દેવોને પણ દુર્લભ એવો મનુષ્ય જન્મ છે. ચોરાસી લાખ યોનીમાં ફરતા ફરતા મનુષ્ય જન્મ મળ્યું છે.
જન્મ મળ્યો, આયુષ્ય ના મળ્યું, આરોગ્ય ના મળ્યું, તો એ મળ્યું પછી ઐશ્વર્ય મળ્યું છે આપણને. આપણી પાસે કુદરતે આટલું બધું આપ્યું હોય અને આપણે બીજાના માટે કંઈ ન કરી શકીએ તો આપણા કમનસીબ ગણાય. આપણે ખરેખર કોકના માટે કંઈ કરી છૂટવાની ખેવના રાખવી જોઈએ. ગોવિંદસિંહભાઈએ શરૂઆત કરી બે વર્ષ પહેલા, ત્યારે સૌથી પહેલા મારી પાસે આવ્યા ને કે મોટાભાઈ, મારે આ રીતનું કામ કરવું છે. મને બહુ ગમ્યું. તરત ને તરત એ જ વખતે મેં એમના ધ્યાન પર મૂક્યું કે ભાઈ, મારી તૈયારી છે, ફાધર મદરના નામે આ સમાજ ભવન બનશે તો તમે કહેશો રીતે હું કરવા તૈયાર છું. ખૂબ અમારા નસીબે સારા કામની એક આ સમાજના હિસાબે એક ચાન્સ મળ્યો અને એ આજે ચરિતાર્થ થઈ રહ્યો છે. એક એની સાથે સાથે વતનનું ઋણ અદા કરવાનો બી મોકો મળ્યો, સમાજનું ઋણ અદા કરવાનો મોકો મળ્યો, મા બાપનું ઋણ અદા કરવા. આવી રીતે જ કુદરત એમના શક્તિ આપતી રહે અને અમે કરતા રહીએ એવી અમારી ઈચ્છા પણ વ્યક્ત કરીએ છીએ. આપણા સમાજમાં બહુ લાંબી વાતો કરવા જઈશું તો ઘણો ટાઈમ જતો રહેશે, એટલે પછી આ ટૂંકાવવું પડશે. સમાજમાં હમણાં જે વાત કરી, મનીષા બેને વાત કરી, બીજા બેને વાત કરી, પેલા શિક્ષક બેને વાત કરી, વ્યસન, કુરિવાજો, આ બધા દૂષણોથી દૂર રહેવું પડશે અને એકબીજાની
અને કેટલીક વાતો, કેટલાક શબ્દો મને બહુ ગમે, એ થોડાક શબ્દો રિપીટ કરી અને પછી આપણો કાર્યક્રમ જે છે પૂર્ણ થવા જઈ રહ્યો છે. ગીતાબાન ઉષાબાએ વાત કરી ઈર્ષા. બહેનોનું પૂછ્યું ઈર્ષા એટલે શું? વાતો તો કરીએ છીએ આપણે ઈર્ષા, વ્યાખ્યા આવડે? અમે વ્યાખ્યા પૂછીએ કારણ કે અમારો ધંધો છે. ડેફિનેશન શું છે? કદાચ હું પ્રયત્ન કરું, સ્વીકારો ના સ્વીકારો આપની ઈચ્છા છે. ઈર્ષા એટલે વ્યક્તિની શ્રેષ્ઠતા જે તમે સ્વીકારી શકતા નથી. કોઈક વ્યક્તિની સારી બાબત છે અને તમે સ્વીકારી શકતા નથી, એને કહેવાય ઈર્ષા. આ મારી વ્યાખ્યા છે. ચોક્કસ આ વસ્તુ અમલમાં મૂકવા જેવી છે. સહકાર અને નિભાવ થશે, કારણ કે અમારા આમંત્રણને માન આપીને આપ સૌ અહીંયા પધાર્યા છે અને એના ઉપરથી અમે જે ગદગદતા અનુભવી રહ્યા છીએ. બીજું, ઘણીવાર આપણે વાતો કરતા હોય સંબંધ, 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 ઘણા બધા પ્રકારના સંબંધો છે, પણ ચોક્કસ વ્યાખ્યા કરી એની છે, મારી દ્રષ્ટિએ તો છે. સંબંધ એટલે શું? ચહેરો દેખાય અને સ્મરણ થાય એને ઓળખાણ કહેવાય. ચહેરો દેખાય અને સ્મરણ થાય તો એને ઓળખાણ કહેવાય. સ્મરણ થાય અને ચહેરો દેખાય એનું નામ સંબંધ.
આપ સૌએ ખૂબ જ ધીરજ રાખી છે. હવે આપણે આપણા કાર્યક્રમના અંત તરફ જઈ રહ્યા છીએ અને આપણો આ કાર્યક્રમ અહીંયા ટૂંક સમયમાં જ આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ. વિશેષ આપને ખાસ એક સૂચના છે કે આના પછી આપણે ભોજન લઈએ છીએ, પણ એમાં પૂરેપૂરો સહકાર આપજો. વ્યવસ્થા ચાલુ છે અને આપની માટેની તૈયારીઓ થઈ રહી છે. હવે આગળ આપણે કાર્યક્રમને અંત તરફ લઈ જઈએ. જય માતા.
ખૂબ સરસ મહેન્દ્રસિંહ બાપુ. બે શબ્દો ધર્મેન્દ્રસિંહ પહાડિયા.
છું હવે ખાલી કોઈ નથી. પરમવીરસિંહ મગોડીને હું અહીંયા બોલાવીશ. પહેલા તો પરમવીરસિંહ, મહાવીરસિંહ યોદ્ધા, આ બધા યોદ્ધાઓ છે. તમને કહું તો તમે કદાચ પરિચિત નહીં હો.
મોટું આયોજન કે જે બીજ રોપાયું ત્યારથી લઈ અત્યારે થયું છે.
અત્યારે આ બધું આજે બધું છોડો છે, હું વૃક્ષ નથી કહેતો, અત્યારે છોડ છે જે હું લાવ્યો છું કે બધા ચહેરો જોઈ લે. સુરેન્દ્રસિંહને કદાચ બાકરોલ એ આ મંડપ એરિયામાં આવ્યા જ નથી, પણ એ મહાન યોદ્ધા છે. મહેન્દ્રસિંહ બાક એ પણ, સુરેન્દ્રસિંહ, સોરી હો, હજી કોઈ રહી ગયું હોય તો માફ કરજો, પણ તમે સ્વયં જાતે આવી જજો, કદાચ બધાના નામ નહીં લઈ શકું હું. હિતેન્દ્રસિંહ ગેડ, વિરેન્દ્રસિંહ ગેડ, પ્રતિકસિંહ, હા, જેમને નાની નાની સૂચનાઓ આપી અને મોટું સ્વરૂપ કર્યું છે એવા કરણસિંહ પડુસમાં. લાઈનમાં તો આવવું પડે સાહેબ. નિર્દેશો આપે એવા ચાવડા સાહેબ. હવે બધાને એવું કહું છું, કોઈ બાકી રહી ગયું હોય તો માફ કરજો, પણ સ્વયં જ આવી જજો જાતે જ.
બધાને સ્વયંસેવકોનું નામ નહીં લઈ શકું જાતે.
એવું ખોટું ના લગાડતા કે મારું. હવે આપણે બધા જ પોતાના સ્થાન ઉપર ઉભા રહીને ત્રીસ સેકન્ડ સુધી તાળીઓ પાડીને અમને અમનો કોઈ પગાર નથી, સોરી સેકન્ડ, જો કે ત્રીસ મિનિટ સુધી તાળીઓ પાડીએ ને તો બી ઓછી છે આમના માટે. ખૂબ ખૂબ આભાર સૌનો. હવે આપણે આભાર વિધિ સુધી જઈ રહ્યા છીએ અને અર્જુનસિંહ દાદા માટે પણ ખરેખર
બીજું, આજે આપણને જેમ જેમ આપણને પેલું મળતું જાય છે એમ આપણા મારા ખાસ હું જ્યાં જ્યાં ગામડાઓમાં જઉં છું, ઘણા બધા વ્યક્તિઓ એવા છે કે બહુ જ સહકાર આપે છે, અતિશય એમ કે જે આપણે કલ્પના બી નહીં કરી હોય એટલો બધો સહકાર આપે છે.
શબ્દો જ નથી કઈ.
અને ઘણા એવા બી છે કે જેમણે એવું કીધું હોય કે તમે પેલા ફલાણા ગામમાં જજો, ફલાણા વ્યક્તિને મળજો, એટલે તમારું અડધું કામ તો થઈ જ જશે.
અને સાહેબ અડધું નહીં, એક ટકાનું અડધો ટકો બી નથી થતું એ વ્યક્તિથી. એમને એટલું બધું પ્રોત્સાહન આપી રહ્યું છે. એવું તાત્કાલિક આપણા એક સેકન્ડની અંદર આપણા મારા હું પોતે જ્યાં જ્યારે જઉં છું, અમદાવાદ જઉં કે ગમે તે કોઈ જગ્યાએ જઉં છું અને મેં કલ્પના બી નહીં કરી હોય એટલો બધો મને સહકાર આપે છે એવા ટુણાદરના મૂર્તિજી ચૌહાણ કે જેમણે અત્યારે આ વિચારોને પેલી રાખી અને આખા જમણવારનો પોતે ખર્ચો ઉપાડવાની એક એમને પેલી આપી છે. એટલે એમનો હું બહુ ખૂબ ખૂબ આભારી છું કે જે આવા વ્યક્તિઓ છે સમાજની અંદર કે જે એમણે પોતે બી એ સ્ટેજ ઉપર આવતા પહેલા નહીં વિચાર્યું હોય કે મારે આ આખા જમણવારનો ખર્ચો આપવો છે. એ પોતે એક રૂમના દાતા બી છે. એમણે એ શબ્દો બી વાપરેલા છે કે હું પોતે મારો એક રૂમનો દાતા થઈશ, પણ મારા પરિવારના જો ભેગા થઈ અને બીજી એક રૂમની દાતા થશે તો હું એમાં પણ ભાગ આપીશ. આ હવે એમના શબ્દો છે અને એમણે આ સ્ટેજ ઉપર આવતા પહેલા વિચાર્યું બી નહીં હોય કે એમણે અને તનસિંહજીના વિચારો છે એટલે આપણે.
અત્રે ઉપસ્થિત બે હજાર પચીસના સમાજના સ્નેહમિલનની અંદર આપ સર્વે દાતાશ્રીઓ, જમીનના દાતાશ્રી તથા મારા વડીલો, ભાઈઓ તથા માતાઓ, આપ બહુ જ મોટી સંખ્યાની અંદર અહીં ઉપસ્થિત રહ્યા તે બદલ અમારી સંપૂર્ણ ટીમ આપનો ખૂબ ખૂબ આભાર માને છે.
સમય ઘણો ઓવર થયો છે, ભૂખ લાગી હશે, પરંતુ
જોત જોતામાં આ જમીન લેવાઈ ગઈ, થોડુંક વાર લાગશે, ભવાની ઊભું થઈ જશે. એટલે તો કહેવાય છે કે લાગશે વાર પણ આવશે મજા. એટલે સર્વે મારા મહાનુભાવો, વડીલો તથા દાતાશ્રીઓ, આપ ઉપસ્થિત રહ્યા, સહકાર આપ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. ને આગળ પણ આ જ રીતે આપનો સહકાર અને સાથ સદૈવ આપતા રહો એવી નમ્ર વિનંતી.
કેવલસિંહ
જય માતાજી.
અને યુવા ધન કેવલસિંહજી બહુ પ્રભાવિત કરી જાય એવું વ્યક્તિત્વ છે. હવે આપણે જમવા તરફ જઈ રહ્યા છે ત્યારે અહીંયા મંચસ્થ કાર્યક્રમમાં જે મહેમાનો પધારે છે એમના માટે છે. અને બીજું કે થોડી ખુરશીઓ પાછળથી થોડા આપણા સૈનિકો ઊભા થાય તો ખુરશીઓની સગવડ ત્યાં થઈ જાય એ રીતનાનું આયોજન છે. એટલે આ બાજુ બહેનો છે અને સ્ટેજ ઉપર જ બેસે, એટલે એમને નમ્ર વિનંતી કે થોડી વાર ત્યાં.
હર અહીંયા બી બહેનો માટે અહીં ભરતા એનું કણે કરો કાઉન્ટર ચાલુ. કલાક મિનિટ.
પોતાનું નામ લખાવવાનું હોય, દાન પેટીની રકમ આપવાની હોય તથા શુભેચ્છા દાન એટલે ભેટ સ્વરૂપે કોઈ રકમ આપવાની હોય તો બિલકુલ જમણા હાથે કાઉન્ટર લાગે.
યુપીઆઈમાં દ્વારા પણ પેમેન્ટ સ્વીકારવામાં આવશે તથા ચેક પણ સ્વીકારવામાં આવશે. એટલે પેમેન્ટ સ્વીકારનાર બેઠા છે.